કપાસનો રંગ લાલ કે પીળો નહીં, હવે થશે ચમકતો લીલો. Insta લાવશે નવી ફૂટ અને જોરદાર વૃદ્ધિ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ સિયાનગર મુકામે કે જ્યાં તારીખ ત્રેવીસ તારીખે કોરોમંડલનો ઇન્સ્ટાનો સ્પ્રે કરેલો છે. તમે જોઈ શકો છો, એની ગ્રીનરી જોઈ શકો છો, એની કુણપ જોઈ શકો છો, એનો વિકાસ જોઈ શકો છો. ખેડૂતનો પરિચય લઈશું અને અભિપ્રાય લઈશું કે ઇન્સ્ટાનો છંટકાવ કર્યા પહેલાં કપામાં શું પરિસ્થિતિ હતી અને ઇન્સ્ટાનો છંટકાવ કર્યા પછી તેમને શું ડિફરન્ટ જોવા મળ્યો છે. આપણું આખું નામ તમારું?
ઘનશ્યામભાઈ સગનભાઈ લખાણી, શિયાના.
તમે જે આ ઇન્સ્ટાનો છંટકાવ કરેલો છે તો તમને આમાં શું કપામાં ડિફરન્ટ જોવા મળ્યો છંટકાવ કર્યા પછી?
છોડનો વિકાસ ઘણો છે. જે હાથે લાલ દેખાય તે આખી લીલી થઈ ગઈ છે.
ખેડૂત મિત્ર, કુણપ સારી છે. ખેડૂત મિત્ર, આપ જોઈ શકો છો કપાની ગ્રીનરી બહુ સારી છે, નવી ફૂટ મૂકે છે, કપા એકદમ લીલો થઈ ગયો છે. જે કપા ઠોઠડી ગયેલા હોય, વધ ન પકડતા હોય, વિકાસ ન હોય, તેમાં અચૂકપણે જે કોરોમંડલ કંપનીનું ગ્રોમોર Insta આવે છે તેનો અચૂકથી ઉપયોગ કરો. જે પપે સો ગ્રામનું માપ છે. રિઝલ્ટ તમે જોઈ શકો છો. દાદા, આપણે અન્ય ખેડૂતને સલાહ આપશું કે આ ઇન્સ્ટાનો ઉપયોગ કરાય ખરા?
કરાય, જરૂર કરાય.
ઓકે.
વધુ માહિતી માટે રૂબરૂ મુલાકાત લો. શાખા નંબર એક, Yamuna Seeds and Chemicals, Botad, Mukeshbhai Jivani. શાખા નંબર દો, યમુના સેલ્સ કોર્પોરેશન, રોહિશાળા, મનીષભાઈ ડાવરા. આ સિવાય અમારી બીજી કોઈ શાખા નથી.